જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું દેવશયની એટલે કે દેવપોઢી એકાદશી બે હજાર પચીસ ક્યારે છે, પાંચ જુલાઈ કે છ જુલાઈ, પૂજા વિધિ, મુહૂર્ત, ધાર્મિક મહત્વ. દેવશયની એકાદશી વર્ષ દરમિયાન આવતી એકાદશીમાં સૌથી ખાસ હોય છે, કારણ કે આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર માસ માટે યોગ નિંદ્રામાં જાય છે અને ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ ચાર માસ દરમિયાન લગ્ન, મુંડન સહિતના શુભ કાર્ય કરવાની મનાઈ હોય છે. તો ચાલો જાણીએ દેવશયની એકાદશી ક્યારે છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત ગણાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાથી શુભ ફળ મળે છે તેવી માન્યતા છે. એકાદશીના દિવસે વ્રત, દાન, ઉપવાસ કરવાનું મહત્વ રહેલું છે. એકાદશી દર મહિનામાં કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ એમ બે વખત આવે છે. વર્ષ દરમિયાન આવતી બધી જ એકાદશીમાં દેવશયની એકાદશીનું વ્રત સૌથી વિશેષ ગણાય છે. દેવશયની એકાદશી ખાસ એટલા માટે હોય છે કે આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રામાં જાય છે અને ચાતુર્માસ શરૂ થાય છે. આ વર્ષે દેવશયની એકાદશીની શરૂઆત પાંચ જુલાઈ સાંજે છ અને અઠ્ઠાવન મિનિટથી થશે અને એકાદશીનું સમાપન છ જુલાઈએ રાત્રે નવ અને ચૌદ મિનિટે થશે. આ અનુસાર આ વર્ષે દેવશયની એકાદશીનું વ્રત છ જુલાઈ બે હજાર પચીસના રોજ રાખવામાં આવશે અને આ દિવસથી જ ચાતુર્ય માસનો પ્રારંભ થશે. દેવશયની એકાદશીના શુભ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર અને આઠ મિનિટથી ચાર અને અડતાલીસ મિનિટ સુધી. વિજય મુહૂર્ત છે બપોરે બે અને પિસ્તાલીસથી ત્રણ અને ચાલીસ સુધી. અભિજીત મુહૂર્ત છે બપોરે બાર અને એકથી બાર અને ઓગણપચાસ સુધી. નિશિતા મુહૂર્ત છે બાર અને છથી બાર અને છેતાલીસ સુધી. અમૃતકાળ બપોરે બાર અને એકાવનથી બે અને આડત્રીસ સુધી. દેવશયની એકાદશીમાં સૌથી પહેલાં સૂર્યોદય પહેલાં જાગી જવું અને પૂજા કરવાના સ્થાને ગંગાજળથી શુદ્ધ કરી ત્યાર પછી એક બાજોઠ પર પીળા રંગનું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરો. ભગવાનને પંચામૃતનો અભિષેક કરીને પછી શુદ્ધ જળથી સ્નાન કરાવી ભગવાન વિષ્ણુને પીળા રંગના નવા વસ્ત્રો પહેરાવો. સાથે જ ફૂલ, તુલસીપત્ર અને ફળ પણ અર્પણ કરો. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીવો કરો અને શયની એકાદશીની કથા વાંચો. દેવશયની એકાદશીના દિવસે ભગવાનને ખીરનો ભોગ ધરાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. દેવશયની એકાદશી લઈને કેટલાક જ્યોતિષ ઉપાય પણ દર્શા જણાવે છે, જેને કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય તેવી માન્યતા છે. આ ઉપાય કરવા માટે અન્ય કોઈ વિધિ કરવાની જરૂર નથી. દેવશયની એકાદશીના દિવસે પાંચ જગ્યાએ ઘીનો દીવો કરવાથી લાભ પ્રાપ્ત થાય છે.
દેવશયની એકાદશીની સાંજે તુલસીના છોડ સામે ગાયના ઘીનો દીવો કરવો. દેવશયની એકાદશીના દિવસે ઘરના રસોડામાં પણ એક દીવો કરવો જોઈએ. રસોડુંમાં અન્નપૂર્ણાનું સ્થાન છે અને અહીં દીવો કરવાથી ઘરમાં અન્ન અને ધનમાં બરકત વધે છે. દેવશયની એકાદશીના દિવસે ઘરના મુખ્ય દ્વાર પાસે દીવા કરવા જોઈએ. દેવશયની એકાદશીના દિવસે ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સામે ઘીનો અખંડ દીવો કરવો જોઈએ. દેવશયની એકાદશીની સાંજે પીપળાના ઝાડની નીચે દીવો કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. દેવશયની એકાદશી બાદ ચાર મહિના સુધી કોઈ માંગલિક કાર્ય થઈ શકતા નથી. જેમ કે યજ્ઞોપવિત સંસ્કાર, લગ્ન, દીક્ષા ગ્રહણ, યજ્ઞ, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્ય કરવામાં આવતા નથી. આ ચાર મહિનાને ચાતુર્ય માસ કહેવામાં આવે છે, જેમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતા નથી. એવું કહેવાય છે કે ચાતુર્ય માસનો પ્રારંભ થતાં જ ભગવાન વિષ્ણુ ધરતી પરના કાર્ય ભગવાન શિવને સોંપીને તેઓ વિશ્રામ માટે જતા રહે છે. એટલે આ દરમિયાન શિવ આરાધનાનું મહત્વ ઘણું વધારે છે. શ્રાવણ મહિનામાં જ ચાતુર્ય માસ આવે છે, એટલે આ મહિનામાં શિવની આરાધના લાભદાયી હોય છે. ચાતુર્ય માસમાં ભજન, કીર્તન, સત્સંગ, કથા વગેરે ભગવાન માટે સારો સમય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુના વિશ્રામ કરવાથી દરેક પ્રકારના માંગલિક કાર્ય રોકાઈ જાય છે અને આ સમયગાળામાં ચાતુર્ય માસ પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મ અનુસાર આ ચાર મહિનાનું મોટું ધાર્મિક મહત્વ રહેલું છે. આ ચાતુર્ય માસ દરમિયાન લોકો પૂજા પાઠ અને તપસ્યામાં પોતાનું મન પોરવે છે. ઋષિમુનિઓ પણ આ ચાર માસ દરમિયાન યાત્રાઓ છોડી વિરામ કરે છે અને જપ તપ કરીને પોતાનો દિવસ પસાર કરે છે. એક ચાતુર્ય માસ દરમિયાન પૃથ્વી પર થાય છે વાર્ષિક પ્રલય. એક પૌરાણિક માન્યતા અનુસાર આ ચાર માસ દરમિયાન ભગવાન વિષ્ણુ જ્યારે નિંદ્રાધીન હોય છે ત્યારે પૃથ્વી પર પૂર આવે છે અને સમગ્ર પૃથ્વી પાણીમાં ગરકાવ થઈ જાય છે. જુલાઈથી ડિસેમ્બર સુધીનો સમય વાર્ષિક પ્રલયનો સમય છે. આ સમય દરમિયાન પૃથ્વી પોતાનું નવસર્જન કરે છે. આ સમયગાળામાં સૂર્ય દક્ષિણ દિશા તરફ કર્ક રાશિમાં પ્રવેશ કરે છે. આ સમય દરમિયાન પૃથ્વી પોતાનું નવસર્જન કરે છે. આ સમયગાળામાં સૂર્ય દક્ષિણ દિશા તરફ કર્ક રાશિમાં પ્રવેશ કરે છે. કર્ક રાશિનું ચિહ્ન કરચલો છે. માન્યતા અનુસાર આ કરચલો સૂર્યનો પ્રકાશ ધીરે ધીરે ખાવાનો પ્રયત્ન કરે છે, માટે ચાતુર્ય માસ દરમિયાન દિવસો નાના થઈ જાય છે. ભગવાન વિષ્ણુના વિવિધ અવતાર સંભાળે છે તેમનો કાર્યભાર. ચાતુર્ય માસ દરમિયાન પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. અંધકાર દરમિયાન પૃથ્વીની દેખરેખ રાખવાથી ભગવાન થાકી જાય છે અને પોતાના વિવિધ અવતારોને દુનિયામાં દુનિયાના કામ સોંપીને આરામ કરવા માટે ચાર મહિના સુધી નિંદ્રાધીન થઈ જાય છે. ભગવાન વિષ્ણુ જ્યારે નિંદ્રાધીન હોય ત્યારે પૃથ્વીની ઉપજાઉ ક્ષમતા ઓછી થઈ જાય છે અને તેમના દસ અવતારો સાગરમાં જડીબુટ્ટીઓ બનાવે છે, જેથી પૃથ્વી ફરી ઉપજાઉ બની શકે. માટે જ વર્ષા ઋતુ બાદ ધરતી લીલીછમ દેખાવા માંડે છે. ચાતુર્માસ દરમિયાન જ થયો હતો અસુરોનો વિનાશ.
રામ ભગવાન વિષ્ણુના દસ અવતારમાંથી એક છે. રામે રાવણ પર મેળવેલા વિજયના આનંદમાં આપણે દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ અને સાથે જ દિવાળીના સમયે આપણે લક્ષ્મીજીને પણ યાદ કરીએ છીએ. આ ચાતુર્ય માસ આપણને સત્ય પર શ્રદ્ધા રાખતા શીખવે છે. સાથે જ ટૂંક સમયમાં વિષ્ણુ ભગવાન જાગશે અને જગતનું કલ્યાણ કરશે તેવી આશા પણ આપે છે. અષાઢ માસમાં દેવપોઢી એકાદશીનું મહત્વ છે. અષાઢ સુદ અગિયારસના દિવસે દેવશયની એકાદશી આવે છે. ભગવાન વિષ્ણુ ચાર મહિના શયન કરે છે. જગન્નાથપુરીની યાત્રા પછી દેવશયની એકાદશી આવે છે. પુરાણો અનુસાર શ્રી વિષ્ણુની યોગ નિંદ્રાને હરિશયન કહે છે. હરિ શબ્દ સૂર્ય, ચંદ્ર, વાયુ માટે પણ કહેવાય છે. હરિશયન દરમિયાન વર્ષા ઋતુ હોય છે. સૂર્યનો તાપ અને પ્રકાશ ક્ષીણ થાય છે. ચંદ્ર વાદળો વચ્ચે ઢંકાઈ જાય છે. સૂર્ય કર્ક રાશિમાં પ્રવેશ કરે છે. કર્ક એટલે કરચલો. ધીમી ગતિએ ચાલે છે. સૂર્યનો પ્રકાશ ઓછો થતો જાય છે. દિવસો નાના થતા જાય છે. પૃથ્વી પર જળ વધે છે અને તાપ ઘટે છે. એટલે આ સમય દરમિયાન વ્રત, જપ, તપ અને અનુષ્ઠાન કરવામાં આવે છે. શિવપુરાણ અનુસાર શંખાસુર નામના દૈત્ય સાથે શ્રી વિષ્ણુ ભગવાને લાંબા સમય સુધી યુદ્ધ કર્યું. અંતે વધ કર્યો. શ્રી વિષ્ણુ ભગવાન ખૂબ જ થાકી ગયા અને ક્ષીરસાગરમાં વિશ્રામ કર્યો. સૃષ્ટિનો સઘળો કારભાર ભગવાન શિવને સોંપી દીધો. શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે. ત્યાર પછી શિવપુત્ર શ્રી ગણેશની આરાધના ભરપૂર ઉત્સાહ ઉત્સાહથી કરવામાં આવે છે. પંદર દિવસ આપણા પૂર્વજોને યાદ કરી શ્રાદ્ધ કાર્ય થાય છે. માતાજીના આશીર્વાદ નવરાત્રિમાં મળે છે. આમ શિવ પરિવારની આરાધના આસો મહિના સુધી થાય છે. વામન પુરાણ અનુસાર રાજા બલિએ ત્રણેય લોકનું આધિપત્ય મેળવવા માટે અશ્વમેઘ યજ્ઞનો પ્રારંભ કર્યો. નવ્વાણું યજ્ઞ સંપૂર્ણ થયા. સોમા યજ્ઞમાં શ્રી વિષ્ણુ ભગવાન વામન અવતાર પ્રગટ થયા. ઇન્દ્રદેવની વિનંતીથી માતા અદિતિ અને ઋષિ કશ્યપે તપ કર્યું અને શ્રી નારાયણ બટુક સ્વરૂપે પધાર્યા. વામન અવતાર ધારણ કરી બલિરાજાના યજ્ઞમાં ગયા. રાજા બલિએ સિંહાસન અર્પણ કર્યું. શ્રી વિષ્ણુ ભગવાને પોતાના ત્રણ પગલાં સમાન દક્ષિણા માંગી. રાજા બલિએ સંકલ્પ કરી પ્રભુની ઈચ્છા પૂરી કરી. શ્રી નારાયણે પોતાનું વામન સ્વરૂપ વધારી એક પગમાં પૃથ્વી, બીજા પગમાં આકાશ અને સ્વર્ગ મેળવી લીધા. ત્રીજો પગ રાજા બલિએ પોતાના મસ્તક પર ધારણ કરવા કહ્યું. મસ્તક પર શ્રી વિષ્ણુ ભગવાને પગ મૂકતા રાજા બલિ પાતાળ લોકમાં પહોંચી ગયા. શ્રી નારાયણ રાજા બલિની ભક્તિથી ખુશ થયા અને ચાર મહિના રાજા બલિના પાતાળ લોકમાં દ્વારપાળ તરીકે રહ્યા. દેવપોઢી એકાદશીથી ચાતુર્ય માસ શરૂ થાય છે. સાધુ સંતો ચાર મહિના એક જ સ્થાને રહે છે. કહેવાય છે કે સાધુ સંતો ચાલતા ભલા, સાધુઓ સંતો હંમેશા વિહાર કરતા રહે છે અને સમાજને આધ્યાત્મિક વાસ્તવિકતાનું જ્ઞાન આપે છે. પણ આ ચાતુર્ય માસમાં સાધુ સંતો એક જ સ્થાને રહે છે. દેવપોઢી એકાદશીના દિવસે સંત સમાજ શ્રી વિષ્ણુ ભગવાનને પોઢી જવાની વિનંતી કરે છે. શ્રી પ્રભુ પૂછે છે, જો હું પોઢી જાઉં તો આ સૃષ્ટિનું સંચાલન કોણ કરશે? સાધુ સંતો કહે છે, અમે કરશું. શ્રી પ્રભુ સાધુ સંતો પર કૃપા કરી પોઢી જાય છે. દેવપોઢી એકાદશી પછી ગુરુ પૂર્ણિમા આવે. ભારતમાં ગુરુ પૂર્ણિમા શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. શ્રી વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર નિંદ્રાધીન થાય છે. ક્ષીર એટલે દૂધ. ક્ષીરસાગર અનંત છે. શેષનાગ શ્રી વિષ્ણુ ભગવાનના મસ્તક પર સ્થિર રહે છે. શેષનાગ કાળ સમાન છે. કાળ એટલે સમય. સમગ્ર સૃષ્ટિ નાશ પામ્યા પછી પણ શેષનાગનું અસ્તિત્વ રહે છે એટલે શેષ કહેવાય છે. મૂળમાં નાગ પાતાળ લોકમાં નિવાસ કરે છે. ભૌતિક સંપત્તિ પાતાળ લોકથી મળે છે. વટવૃક્ષના મૂળ પૃથ્વીની તળે હોય છે. ખનિજ સંપત્તિ, જળના સ્ત્રોત વગેરે જમીનની અંદર પ્રાપ્ત થાય છે. પાતાળ લોકનામાં પ્રકૃતિની ઊર્જા ગૂઢ રૂપે હોય છે. શેષનાગ પૃથ્વીને ધારણ કરે છે અને શ્રી ભગવાન વિષ્ણુ પાલન કરે છે. શ્રી વિષ્ણુ પુરાણમાં અને માર્કંડેય પુરાણમાં એકાદશી વ્રતનું મહાત્મ્ય છે. પદ્મપુરાણ અનુસાર એકાદશી શ્રી વિષ્ણુ ભગવાનની શક્તિ છે. એકાદશી એટલે અગિયારસ. અગિયાર ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને એક અંતઃકરણ. ચાતુર્ય માસમાં આત્મન અધ્યયન, ઉપાસના કરવાથી ઊર્જા પ્રાપ્ત થાય છે. શરીર અને માનસિક આરોગ્યની જાળવણી કરવાનો સમય છે. વર્ષા ઋતુમાં હવા અને ભારે પાણી થાય છે. જંતુ, કીટાણુ અને લગતી બીમારીઓ વધી જાય છે. જળ વધે છે અને તાપ ઘટે છે અને આહાર વિહારનો બદલાવ જરૂરી છે. પુરાણો અનુસાર શ્રી વિષ્ણુ ભગવાને પાતાળ લોકમાં બલિરાજાના મહેલમાં ચાર માસ માટે દ્વારપાળ તરીકે રહેવાનું વરદાન બલિરાજાને આપ્યું. માતા લક્ષ્મીએ બલિરાજાને રાખડી બાંધીને ભાઈ બનાવ્યો અને શ્રીહરિને મુક્ત કરવા વિનંતી કરી. ત્યારથી શ્રી વિષ્ણુ ભગવાને આપેલા વરદાનનું પાલન ત્રણેય દેવતાઓ કરે છે. શ્રી વિષ્ણુ ભગવાન દેવશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધી, ભગવાન શિવજી મહાશિવરાત્રિ સુધી અને શ્રી બ્રહ્માજી શિવરાત્રિથી દેવશયની સુધી પૃથ્વીનો ભાર ઉપાડે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.